Gujarat weather forecastમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં વિગતવાર જાણીશું. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે હાલની સક્રિય સિસ્ટમ શું છે. તો મિત્રો, સક્રિય સિસ્ટમ જોવા જઈએ તો એક બંગાળની ખાડીની અંદર વાવાઝોડું મોન્થા છે, તે આ વિસ્તારોની અંદર સક્રિય છે અને તે આગળ વધી અને આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તારો નજીક આવી ગયું છે. અને તે સિવાય મિત્રો, ગુજરાતમાં વરસાદ વરસાવી રહી છે તેવી સિસ્ટમ તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર ડિપ્રેશન સિસ્ટમ જે છે તે સક્રિય છે. અને મિત્રો, ડિપ્રેશન સિસ્ટમે જે છે ટ્રેક બદલ્યો છે અને મિત્રો, આ સિસ્ટમ છે તે ઉત્તર દિશાનો ટ્રેક લઈ અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેની નજીક આવી શકે છે. અને મિત્રો, જે વાવાઝોડું મોન્થા છે બંગાળની ખાડીમાં તે ટકરાશે અને નબળું પડી જશે. તો મિત્રો, ગુજરાતની અંદર કોઈ વાવાઝોડાનો ખતરો નથી, એટલે કે કોઈ પણ જે વાવાઝોડાની આગાહી આવે તો મિત્રો, કોઈ વાવાઝોડું જે છે તે આપણે ગુજરાતને ટકરાવવાનું નથી. પણ મિત્રો, જે ડિપ્રેશન સિસ્ટમ છે તેની કારણથી ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો, અમુક વિસ્તારોની અંદર પવનની ગતિ પણ કદાચ વધારે હોઈ શકે, પણ કોઈ વાવાઝોડું છે તે ગુજરાતને ટકરાવવાનું નથી. એટલે કોઈ રીતે અફવામાં આવવું નહીં, એટલે કે કોઈ વાવાઝોડું ગુજરાતને ટકરાશે તેવી કોઈ અફવામાં આવવું નહીં. તો મિત્રો, આ સિસ્ટમ છે ડિપ્રેશન અરબ સાગરની અંદર, તેને મિત્રો જે ટ્રેકમાં ફેરફાર થયો છે તે સૌરાષ્ટ્ર તરફ આગળ વધવાની છે. તો મિત્રો, આપણે જોઈશું કે આ સિસ્ટમ છે તે સૌરાષ્ટ્ર તરફ આગળ વધી અને મિત્રો, પશ્ચિમ દિશા તરફ જે છે તે ટર્ન લેવાની છે અને સૌરાષ્ટ્રની નજીક આવી જશે અને સૌરાષ્ટ્રની નજીક આવ્યા પછી આ સિસ્ટમ છે તે ટર્ન લઈ શકે છે પશ્ચિમ દિશા તરફ. તો મિત્રો, હાલમાં જે ટ્રેક છે તે ટ્રેક મુજબ જોવા જઈએ તો સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રની નજીક આવ્યા બાદ ટર્ન લઈ શકે છે પશ્ચિમ દિશા તરફ. તો મિત્રો, આ હતી સક્રિય સિસ્ટમની સ્થિતિ. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કયા તાલુકાની અંદર, કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેના વિશે. તો મિત્રો, 24 કલાકના વરસાદની વાત કરીએ તો 24 કલાક દરમિયાન કુલ 239 તાલુકાની અંદર વરસાદ નોંધાયો. તેમાં સૌથી વધારે વરસાદ છે તે મિત્રો અમરેલીના રાજુલાની અંદર નોંધાયો છે, 216 મિલીમીટર એટલે કે 8.5 ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય મિત્રો, ભાવનગરના મહુવાની અંદર 184 મિલીમીટર એટલે કે 7 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય મિત્રો, ગીર સોમનાથના સૂત્રાપાડાની અંદર 174 મિલીમીટર એટલે કે 6.75 ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના ઉનાની અંદર 141 મિલીમીટર એટલે કે 5.5 ઇંચ કરતાં વધારે વરસાદ છે તે ત્યાં નોંધાયો છે. તે સિવાય ખેડાના ગલતેશ્વરની અંદર 141 મિલીમીટર એટલે કે 5.5 ઇંચ કરતાં વધારે વરસાદ છે તે ત્યાં નોંધાયો છે. તે સિવાય અમરેલીના લીલિયાની અંદર 137 મિલીમીટર એટલે કે 5 ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના ગીર ગઢડાની અંદર 131 મિલીમીટર એટલે કે મિત્રો 5 ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના પાટણ વેરાવળની અંદર 125 મિલીમીટર એટલે કે 4.75 ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય અમરેલીના સાવરકુંડલાની અંદર 124 મિલીમીટર એટલે કે ત્યાં પણ 4.75 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના ખાંભાની અંદર 122 મિલીમીટર, એટલે કે ત્યાં પણ મિત્રો જે છે તે 4.80 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, ગીર સોમનાથના કોડીનારની અંદર પણ 123 મિલીમીટર, એટલે કે 4.84 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય વડોદરાની અંદર 122 મિલીમીટર, એટલે કે 4.80 ઇંચ સુધીનો વરસાદ જે છે તે નોંધાયો છે. તે સિવાય ભાવનગરના તળાજાની અંદર 118 મિલીમીટર, એટલે કે 4.5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય ભાવનગરના વલભીપુરાની અંદર 106 મિલીમીટર, એટલે કે 4.17 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, એટલે કે 4 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય સુરતના બારડોલીની અંદર પણ 106 મિલીમીટર, એટલે કે 4 ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં પણ નોંધાયો છે. તે સિવાય મિત્રો, 224 તાલુકા એવા હતા જ્યાં હળવા ભારે ઝાપટાથી લઈ અને 3.75 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. એટલે કે મિત્રો, ઘણા તાલુકાની અંદર 1-2 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો, ઘણા તાલુકાની અંદર 1.5 ઇંચ સુધીનો, ઘણા તાલુકાની અંદર 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. એટલે કે મિત્રો, અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ વરસાદ જે છે તે જોવા મળ્યા હતા. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે જે સિસ્ટમનો ટ્રેક હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે તેના વિશે. તો મિત્રો, જે ટ્રેકમાં ફેરફાર થયો છે તે પ્રમાણે જોવા જઈએ તો મિત્રો, તમે જોઈ શકો છો મેપની અંદર કે સિસ્ટમે ટ્રેકમાં ફેરફાર લીધો છે અને મિત્રો, સિસ્ટમ છે તે હવે ઉત્તર દિશા તરફ, એટલે કે સૌરાષ્ટ્ર તરફ આગળ વધી શકે છે આ વિસ્તારોની અંદર. અને ત્યારબાદ મિત્રો, જે છે સિસ્ટમ ટર્ન લેશે આ તરફ, એટલે કે સૌરાષ્ટ્રના કાંઠા નજીક આવી અને ત્યારબાદ પશ્ચિમ દિશા તરફ ટર્ન લઈ શકે છે સિસ્ટમ. તો મિત્રો, આ તો ટ્રેક જે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે અને તે સિવાય પણ મિત્રો, આપણે જે ટ્રેક બતાવ્યો તે મિત્રો આપણા અનુમાન મુજબ બતાવ્યો છે. તો મિત્રો, આમાં પણ હજુ ફેરફાર થઈ શકે છે. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે 28 ઓક્ટોબરના વરસાદની વાત કરીએ તો શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ હજુ પણ 24 કલાક દરમિયાન નોંધાઈ શકે છે. અને તે સિવાય મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, અમદાવાદ આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર જે છે તે ભારે વરસાદ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તે સિવાય ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર છાટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ પડી શકે છે ઉત્તર ગુજરાતની અંદર. અને જ્યારે વાત કરીએ કે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર હળવો મધ્યમ અને ઘણા વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ભારે વરસાદ પણ પડી શકે છે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છના જે મિત્રો દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતને લાગુ વિસ્તારો છે તેમાં પણ મિત્રો છાંટછૂટથી હળવા ઝાપટા, અમુક વિસ્તારોની અંદર મિત્રો મધ્યમ વરસાદ અને અમુક એકલ દોકલ સેન્ટરની અંદર ભારે વરસાદ પણ જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેમાં પડી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.